તો તમારે ગામે કેવું છે વરસાદ પાણી? મારે તો આ બાજુ આવું છે દોસ્તો. આ આપણે સબસ્ક્રાઈબ મિત્રો આવે જ છે ગામમાંથી મળવા કરીને. કેવું લા ભાઈ, કેટલા દિવસ પછી, કેટલા દિવસ થઈ ગયા આપણે પાણી ઓછું થતું નથી. હા, આટલું આટલું આવે. એ બધા ગામના. હા. દેખો તમે, તમારે ગામે કેટલું છે કમેન્ટમાં કહેજો. એ પેલો માણસ લેવા કેમ લા? અંદર બૂટ દેલો. કેટલું લા એ બાજુ, કેટલું ઊંડું? અરે રે. કઈ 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 નહીં. ના તો એ તો વીડિયો બનાવો. હા. દોસ્તો, આ માણસ દારૂ પીન, હા હા હા, દારૂ પીલીને શું કરે છે દેખો તો ખરા. હા. અરે. પેલો એક સાયકલ લઈને આવે છે. ગાડી તો આટલી છે, ગાડી તો નહીં આવી શકે. ઓય, મગર છે લા, મગર લઈને આવે. ઓય, ઓય, ઓય. બુડી નહીં જતા હોય. આ, એ. પકડ, પકડ, માટે પકડ. કેટલું કેટલું પાણી છે લા? ના લા, મેં નહીં ખાતો. મેં જ ખાવા જવા છે.
કઈ તમાકુ છે લા?
તે તો લીલી થઈ ગઈ છે ને. મને ખબર કે તું ખાય છે. ચૂનો લઈ લે.
ચૂનો હારો જ છે.